નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે વાત કરીએ સોનગઢ તાલુકાની. સોનગઢ તાલુકાના ઉમરદા ગામ ખાતે સુજલામ સુફલામ યોજના હેઠળ નદી ઊંડું કરવાનું કામ આવે છે. સરસ એવી યોજનાની અંદર નદીની અંદર જળનો વધુ સ્ત્રોત વધે, જળ સંગ્રહ વધુ થાય અને જળનો પ્રવાહ પણ એક લયમાં ચાલે, તેના માટે સુજલામ સુફલામ યોજનાની અંદર નદીને ઊંડું કરવાનું કામ એક એજન્સીને આપવામાં આવે છે. જ્યારે એજન્સી દ્વારા તો નીતિ નિયમો નીવે મૂકીને જે ત્યાંની રેતી છે તેને નદીના પટમાંથી કાઢીને બહાર સોનગઢ ખાતે વેચવામાં આવે છે. ત્યારે ગ્રામજનો દ્વારા ફરિયાદ કરવામાં આવે છે કે ગામની રેતી, ગામનું ખનીજ ગામની બહાર કેમ વેચાય છે? ત્યારે ત્યાં કોઈક બબાલ થાય છે. ગ્રામજનો સાથે એજન્સીના માણસો કે અન્ય કોઈ વ્યક્તિઓ બબાલ કરે છે, તમારે થાય તે કરી લો, અમે કોઈથી ડરતા નથી. તો શું ભ્રષ્ટાચારીઓ આટલા બધા બેફામ બની ગયા છે તાપી જિલ્લામાં કે તેઓને તંત્રનો પણ કોઈ ડર નથી? ત્યારે તંત્રએ ખરેખર લાલ આંખ કરવી જોઈએ, કારણ કે અહીં માત્ર એટલું એક ખનીજ વેચવાની વાત નથી. અહીં વાત એ છે કે એ ખનીજ બીજે સ્થળ ઉપર લઈ જઈને વેચીને તેના નાણાં ઊભા કરવામાં આવ્યા છે અને કોઈક અશફાકભાઈ કરીને વ્યક્તિ છે તેના દ્વારા સોનગઢ ખાતે કોઈક કંપની ચલાવવામાં આવે છે અને એ કંપનીની અંદર મોટી જાડી રેતી જે હોય છે તેને લઈને એને મિક્સર ક્રશ કરીને તેનામાંથી ઝીણી રેતી બનાવવામાં આવે છે. આવો કારભાર સાથે જોડાયેલો કોઈક અશફાકભાઈ નામનો વ્યક્તિ, એના ત્યાં આ તમામે તમામ ગાડીઓ જાય છે. ગ્રામજનો દ્વારા ગાડી નંબર સાથેની ફરિયાદ કરવામાં આવે છે, પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. જો કે ત્રીસ તારીખે ઓર્ડર પૂર્ણ થાય છે, વર્ક ઓર્ડર પૂર્ણ થાય છે, તેમ છતાં કામ ચાલુ રહે છે. તો છતાં પણ કોઈ અધિકારી કે કોઈક વ્યક્તિ સત્તાધીશ હોય કે પછી અધિકારી હોય, કોઈ ત્યાં આવીને આ કામની ચકાસણી સુદ્ધા કરતું નથી. તો શું માત્ર ભ્રષ્ટાચાર આચરવા માટે જ કામો આપવામાં આવે છે કે નીતિ નિયમો તોડવા માટે આપવામાં આવે છે? અને આવા તમામ ભ્રષ્ટાચારોથી કોના કોના ઘર ભરાય છે તે પણ એક તપાસનો વિષય છે. ત્યારે જોવું રહ્યું કે તાપી જિલ્લાની અંદર સોનગઢ તાલુકામાં જે અરજી અપાઈ છે અજય કુમાર ગામિત દ્વારા, જેઓ ભારતીય ટ્રાઇબલ સેનાના પ્રમુખ છે સોનગઢ તાલુકાના, તેઓ દ્વારા આ ભ્રષ્ટાચાર ઉજાગર કરવામાં આવ્યો છે. ત્યારે તેઓ દ્વારા જણાવવામાં આવે છે કે તેઓને પણ ધાક ધમકી મળેલ હોય તેવી ચર્ચા તેઓએ મૌખિક કરી છે ચેનલ જોડે. ત્યારે શું આ બેફામ બનેલા રેતી ચોરટાઓ કહી શકાય કે ભ્રષ્ટાચારીઓ કહી શકાય? તેઓને લગામ લગાવનાર તાપી જિલ્લામાં કોઈ અધિકારી નથી કે પછી અધિકારીને તંત્રના પણ હાથ રૂજે છે તેમના કોલર સુધી હાથ પહોંચાડવામાં, તે પણ એક વિચાર વિચારવા જેવી વાત છે. ત્યારે જોવું રહ્યું કે આગળ કોઈ કાર્યવાહી થાય છે કે પછી તેરી બી ચૂપ મેરી બી ચૂપનો સિલસિલો યથાવત રહેશે.
મારું નામ અજયભાઈ ઠગાભાઈ ગામિત. હું ભારત આદિવાસી સંવિધાન સેના સોનગઢ તાલુકા પ્રમુખ છું ને અમારે ઉમરદા ગામમાં રેતીમાં રેતી રેતી બહાર કાઢી રહ્યા છે, જેને અટકાવવા માટે અમે સ્થાનિક લોકો ગયા હતા. ત્યારબાદ અમે પૂછતાછ કરી તો કયા કયું કામ ફાળવવામાં આવ્યું છે, તો એ લોકો દ્વારા જણાવવામાં આવ્યું કે આ કામ સુજલમ સુફલમનું ફાળવવામાં આવ્યું છે અને ત્યાંથી મોટી મોટી ટ્રકો ભરીને સોનગઢ તરફ જઈ રહી હતી. એટલે અમે પૂછ્યું તો શું લઈ જવા માટે તમને પરમિશન છે? તો એ લોકો દાદાગીરી દાદાગીરી કરવા લાગ્યા અને એમ કે તમારે જે કરવું હોય તે કરી લો, અમે કોઈનાથી બીતા નથી. ત્યારબાદ અમે તલાટી અને સરપંચને બી જાણ કરી ને એ લોકોને પૂછ્યું કે સુજલમ સુફલમના કામમાં રેતી બહાર કાઢવાનું મંજૂર કરવામાં આવે છે, તેમાં લઈ જવા માટેનું પરમિશન આપી છે કે તેમ પૂછ્યું, તો એ લોકોએ જાણ તલાટી તથા સરપંચે જાણ કરી કે અમને આ બાબતે કોઈ માહિતી નથી તેવું જણાવવામાં આવ્યું. ને ડેમ પાસેથી છેક પાંચસો સાતસો મીટર દૂરથી રેતી કાઢી રહ્યા હતા, ત્યારે તલાટી તથા ગ્રામજનો આવ્યા અને પૂછવામાં આવ્યું ડેમ ડેમ પાસેથી કાઢવાની છે કે પછી પાંચસો પાંચસો સાતસો મીટર દૂરથી રેતી કાઢવાની છે તે પૂછવામાં આવ્યું. ત્યારે એ લોકોએ કીધું કે અમારે ડેમથી બસો મીટર સુધી જ કાઢવાની છે. ત્યારે પછી તલાટી અને સરપંચ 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 હાજર ના હતા, બાકી ગામ ગ્રામજનો બધા ભેગા હતા. ત્યારે કીધું, પછી ડેમ પાસેથી જઈને રેતી કાઢતા હતા. તલાટી તથા ગ્રામજનોએ ગામની રેતી ગામની બહાર ના જવી જોઈએ તેવું જણાવ્યું, છતાં બી એ લોકોએ ગામમાં રેતી એક ટ્રક સુધી કે એક ટ્રેક્ટરની ટ્રોલી સુધી નાખી નથી અને ગાડીઓ ભરી ભરીને સોનગઢ તરફ જ લઈ જઈ રહ્યા હતા. સતત દસ બાર દિવસથી મોટી મોટી ટ્રકો રાત દિવસ ભરી ભરીને રેતી સોનગઢ તરફ લઈ જઈ રહ્યા હતા. ત્યાંથી નદીમાંથી ટ્રકો ભરી ભરીને બહાર નીકળી હતી નીકળી રહી હતી. તે હાલ ટેમકા જંગલ ખાતાનું ચેકિંગ નાખ્યું છે, ત્યાં સીસીટીવી ફૂટેજ મૂકેલા છે. ત્યાં હાલમાં પણ ચેક કરવામાં આવે તો ઘણું મોટું રહસ્ય બહાર આવે એવું છે. વર્ક ઓર્ડર સુજલમ સુફલમનો ત્રીસ તારીખ સુધીનો હોવા છતાં સતત હજી પણ રેતીનું ખનન થઈ રહ્યું છે, જે કયા અધિકારીઓના કહેવાથી આ હજી સુધી ચાલી રહ્યું છે તે યોગ્ય તપાસ થાય તો ઘણું મોટું કૌભાંડ બહાર આવે એવી શક્યતા છે. આ ભ્રષ્ટાચારનો તપાસ યોગ્ય સમયે નહીં કરવામાં આવે તો ઉમરદા ગામમાં આ ભ્રષ્ટાચારની તપાસ ટૂંક સમયમાં નહીં કરવામાં આવે તો ગ્રામજનો તથા અમારા સંગઠન વતી ખૂબ મોટું આંદોલન કરવાની તૈયારી પણ અમે દર્શાવી રહ્યા છે.